રામ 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 રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ આજે ચૌદ સાત બે હજાર ને ચોવીસ. સવારમાં જો આપણે જવાનું હું બેલો હાંકવા. હમણાં તો વખીડા જ હાલે છે, કેમ કે કોરાટું થયું છે. તો વખીડા હાંકવા આપણે તો પહેલાં જો ઓલી કટકીમાં કાલ જ્યાંથી મૂક્યું હતું ને હાંકવાનું, ત્યાંથી ને જ્યાં લેવાનું હોય હાંકવાનું, એ ઓલી કટકીમાં એ થોડીક ઉથલું હોય અને પછી આ વાડીમાં બાકી છે એ, અને પછી હાવ છેલ્લે વાવવારી કટકી, એવી રીતના બેલો હાંકવાનો હોય. તો બ્લોગ પૂરો જોજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જો આપણે આખી કટકી હકાઈ ગઈ છે, હવે કટકીમાં ખાલી ત્રાહીઓ જ બાકી છે. તો ત્રાહીઓ હાંક્યા પહેલા આપણે આ હેઠામણ દઈ લઈ, કટકી વાળીને વારી વારી બે હેઠામણ. હવે આ ત્રાહીઓ જ બાકી છે. ત્રાહિયામાં વાળતા નામી લાગે છે, થોડોક દેખાય પણ સરખું હાંકવું પડે ત્રાહિયામાં. તો હવે પહેલા તો હેઠામણ દઈ લઈ, પછી ત્રાહીઓ હાંકી લઈ. તો વાગી ગયા છે અત્યારે સાડા દસ ને આપણે જોવું આ ત્રાહી હોય આખો હકાઈ ગયો. હવે જે ત્રાહિયા વાળી હેઠામણ હે ને એ જ દેવાની છે. ત્રાહિયા વાળી હેઠામણ દેવાઈ જાય, પછી આ હેઠામણ દેતી જવાની છે ને. ત્યાંથી હજી બે ત્રણ ઉથલું બાકી છે વાળી વાળી આ સાઈડ હાવ છેલ્લે, તો એ વરી લઈ પછી આપણે ચા પીવું ને પછી વાડીમાં પાછું મૂક્યું જ્યાંથી બાકી છે ત્યાંથી વચમાંથી. બાકી ઓલી સાઈડે હકાઈ ગયું, આ સાઈડે હકાઈ ગયું, વચમાં બાકી છે. તો હવે જરીક આ રાપ નીકળી ગઈ હતી એકથી, બાપુ ફિટ કરે, રાપ ફિટ થઈ જાય પછી આપણે હાંકવા માંડી બેલો પાછો. તો અત્યારે જો આપણે કટકી આખી હાલી ગઈ છે, હવે વાડીમાં ખાલી એટલું આ હાંકવાનું હોય, એટલું હાલી જાય ને પછી જે હાવ પેલા બેલો હાંક્યો હતો ને વચમાં જે બાકી રહી ગયું ને અહીંથી લઈ અને બગીચા લગન તો એટલું હાંકવાનું હોય ને પછી ઓલી કટકીમાં જવાનું. તો પેલા તો ફટાફટ અહીંયા એક ઉથલ છે હજી, અહીંયા પાછો આ હેઠે આવવું જોઈએ ને પાછા આ જાઉં એટલે અહીંયા પૂરું થઈ જાય. દોઢ ઉથલ જેવું હોય અહીંયા, એ ફટાફટ વલ લઈ પછી વાડીમાં મૂક્યું, ચા પી અને વાડીમાં જ્યાંથી રાખ્યું આપણે ત્યાંથી મૂકી હાલતું કરી દઈએ ફટાફટ. તો જો ફાઇનલ મિત્રો અત્યારે આપણે ઓલી આખી કટકી હકાઈ ગઈ છે અને વાડીમાં અહીંયા દોઢ ઉથલ રહી હતી થાંભલા આલા હજી ટૂંકા ચાહની હાવ કાઠિયાવાડી દોઢ ઉથલ વરાઈ ગઈ છે. તો હવે પાછું આપણે વાડીમાંથી મૂકવાનું હોય જ્યાંથી આપણે મૂક્યું હતું બગીચા પાસેથી આપણે હાંકવાનું બાકી છે. અહીંયા લગન જો સામે ઉકેડા લગન બાકી છે, બગીચા લગન અહીંથી બગીચા લગન બાકી છે, તો એ હાંકવાનું હોય અત્યારે. તો પહેલાં તો આપણે ચા પી લઈને, ચા પીને પછી આપણે હાંકી. દસ વાગ્યાનો ચા પીવાનો હજી બાકી છે. બાકી આ જો આપણે નવો જે કોર આવ્યો ને એમાં હજી કંઈ બાટ ઠલકે નથી, એટલે ઈરું બધી મરી ગઈ છે. અગર જે આ નવો કોર આવે ને એ ખવાઈ ગયો હોય આવી રીતના, આમાં એમાંય ચીંડા હોય, પણ આમાં નવા કોરમાં ક્યાંય ચીંડા નથી, એટલે ઈરું અને ફૂલય નામી ઉખડવા માંડ્યા છે. હવે ફૂલય ક્યાંય ચીંડા કે નથી, એટલે ઈરું આ દવામાં બધી મરી ગઈ છે. હમણાં એક ભૂટકી આમાં આખો ફોદો થઈ ગયો ઈરનો. બાકી જો આમાં કેવા મસ્ત મસ્ત ફૂલ ઉખડી ગયા છે હવે.
હવે બાપુ રિક્ષો લઈને જાય છે, ચા પી લઈએ આપણે અને ચા પીને પછી પાછું ચાલુ કરી વાડીમાં બાકી છે એ. પછી ઓલી કટકી વાવવાળી કટકી આખી હાંકવાની. એક ફેરે પહેલાં તો હાલી ગયો, વરસાદ પછી એ આખી હાંકવાની બાકી જ છે. તો હવે પહેલાં ચા પી લઈ પછી ચાલુ કરી વાડીમાં. તો વાડીમાં તો હવે છે ને અહીંથી લઈ અને ઉકેડા લગન જ હાંકવાનું બાકી છે. લગભગ ત્યાં બપોર થાય તો હકાઈ જાય, બાકી જોઈએ હવે. બાકી જોવા જઈએ સિયાને રવિવાર હે ત્યાં જ આખો દી ઘેર જ છે, આપણે ઘેર આવે છે અત્યારે. તો વાગ્યા છે અત્યારે સાડા બાર મિત્રો, ને અત્યારે આપણે જમવા આવ્યા હોય. હવે વાડીમાં જાજી ઉથલ રહી નથી, એક આ ઉથલ પછી આપણે અહીંયા પૂછશું એટલે છ હાથ ઉથલ લઈ એટલે વાડી પછી પૂરી છ હાથ ઉથલમાં હતા. અહીંયા લગન પૂગવાનું છે, અહીંયા લગન તો હકાઈ ગયું. જો અહીંથી આમ બાકી છે રિક્ષા પડ્યો અહીંયા લગન, એટલે છ હાથ ઉથલ રહી પછી બધું પૂરું. અને ઈરું છે ને ઈરું બધી હાવ મરી ગઈ છે, જે દવા મારી હતી ને આપણે એનાથી બધી ઈરું હેઠી પડી આમ ઊંધી પાટલામાં. મને હું હાથી હાંકતો હતો ને જોતો હતો કે ઈરું મળી મરી કે નહીં, ઘણી ઈરું બધી લગભગ મરી જ ગઈ છે, ઉથમી પડી છે પાટલામાં. અને પાછો હજી નવો કોર આવ્યો ને માંડવીનો, આ આમાં ક્યાંય જેવું ટોચો નથી, એટલે ઈરું ના હોય ને કંઈ ઈરું હોય ને તો આ નવો કોર પહેલાં ખાઈ, કેમ કે આ ખૂણો હોય એટલે ઈરું હાવ પૂરું જ છે, ઈરું બધી મરી ગઈ છે આ દવા પછી. અને અત્યારે આપણે બેલો વાગતા કંઈ ભૂગ્યા હોય આ હકાઈ જાય. આમાં તો હવે એક કલાક દોઢ કલાકનું છે, પછી ઓલી કટકીમાં કટકી આખી પાછી હાંકવાની છે, આમાં જ કલાક દોઢ કલાકનું જ છે હવે. તો જો વારી આ મરી ગયેલી લીર પડી છે અહીંયા, દવા આવી ને પછી આ આવી રીતના કંઈક મરી ગઈ છે. હવે ઘણી ઈરું આડી આવે છે ને, બાકી ઘણી ઈરું તો આમાં શું હોય બગલા ને જે બીજા પક્ષી હોય ને એ ખાઈ જાય. એટલે આજે તો હું આજ હાથી હાંકતો તો ઘણી પાટલામાં આડી આવી, કાલ અવડી નહોતી આવતી. દવા છાંટીને બે દી થયા ને, દવા છાંટીને બે દી થયા ને આજ તો ઘણી આડી આવે છે પાટલામાં. બાકી બગલા હોય વાહે વાહે એટલે એ ખાતા આવે બગલા. પછી એક ઓલી કાળી ચકલી આવે, ઘણી જે પક્ષી હોય ને ઈરું ખાતા હોય ને એ બધું ખાઈ જાય ઈરું. આવી રીતના ઈરું બધી મરી ગઈ છે આ રાઉન્ડ પછી વાંધો નથી આવ્યો. બાકી હવે બેલવાનું કામકાજ ચાલુ છે. તો વાગી ગયા છે અત્યારે ત્રણ ને આપણે ચા પીને પાછો બેલો ચાલુ કરી દીધો હે, જ્યાંથી મૂક્યો તો ત્યાંથી. આમાં હવે કલાક દોઢ કલાકનું કામ હે, બહુ જાજુ નથી વાડીમાં, તો હવે આપણે ફટાફટ મંડીએ હાંકવા. તો અત્યારે જો ફાઇનલી મિત્રો આપણે વાડીમાં એક છેલ્લી ઉથલ વરવાની છે, પછી બેલાનું કામ થાય પૂરું. હવે આ એક બે ત્રણ આખા ત્રણ પાટલા રહ્યા છે અને બે જે અડધા અડધા છે એ. તો હવે આપણે એમાં રિક્ષો પડ્યો હોય સામે, હવે હમણાં એક છેલ્લી ઉથલ વરલી એટલે વાડીમાં પૂરું. અને કટકીમાં આપણે અડધીથી જાજી કટકી તો કાલ હકાઈ ગઈ હતી, અને જે બાકી રહી હતી કટકી ઓલી કટકી એ ત્રાહીઓ અને થોડીક ઉથલું રહી હતી એ આજ હકાઈ ગઈ સવારમાં, પછી એ વાળી લીધી. અને હવે વાડી છેલ્લી ઉથલ છે, પછી આપણે આ કટકીમાં હાંકવાનો હોય બેલો, આ વાવવાળી કટકી કહેવાય એમાં. જો એમાં એક ફેરે તો બેલો હાલી ગયો વરસાદ પહેલાં, વરસાદ પછીનો બાકી છે. તો ફટાફટ આપણે એક આ ઉથલ વલ લઈ પછી જાય કટકીમાં હાંકવા.
તો આપણે જો અહીંયા છેલ્લી ઉથલ વળતા હતા અને ઈરું બહુ આડી આવે છે, મરી ગયેલ આ પાટલા. હું તો જો અત્યારે આપણે વાડીમાં તો બધે હાલી ગયો છે બેલો અને કટકીમાં આવી ગયા. એક ઉથલ વરી લીધી કટકીમાં અને આપણે અહીંયા વજન મૂકવો પડો છે, કેમ કે બહુ બેસતું નથી. હવે તો રેડી બે, આ વજન મૂક્યો અહીં ડંગડાનો, પછી તો હવે કાયદેસર બે. અને માલ પાવાનો ટાઈમ થઈ ગયો છે. તો બાપુ જો સામે માલ પાય છે, માલ પાઈ લઈએ પછી આપણે આ કટકીમાં મંડી હાંકવા ફટાફટ. બાકી કાકા જો મેસી બેસીથી એ વકડી વકડા શું કે બેલો હાકે છે, વકડો બેલો ઊભા લાંબા દાઢા જે હોય ને ઊભા એ બેલો હાકે છે. તો એ તમને દેખાડું કઈ રીતના હાલે નહીં મેસી બીસી ટ્રેક્ટરથી. તો વાગ્યા છે અત્યારે આઠ મિત્રો. આજે કામકાજમાં તો આખો દી બેલો આપ્યો અને બાકી જો કાકાએ નવો બેલો કરાવ્યો હોય, જે આપણે આ શું કે વકડા દાઢા વાળો બેલો કહીએ, ઈ આમ વાંકા દાઢા હોય આમ કઈ રીતના એ હાલે મેં તમને દેખાડ્યું, મેસી બેસીમ કરાવ્યું. કાકાએ જે મિની ટ્રેક્ટર હોય ને તો એના કાં તો ત્રણ દાંતે વાવણી થાય ને કાં તો છ દાંતે વાવણી થાય. એમાં પછી આ જે ટેક રિક્ષાનો જે બેલો હાલ આવે ને એમાં ના હાલે, કેમ કે એમાં બે વડા જ હોય બેલા, વચમાં બે વડા ને સાઈડમાં બે ઝીણકા, ને આપણે વચમાં એક વડો અને સાઈડમાં બે ઝીણકા. રિક્ષામાં એવી રીતના હોય અને ટ્રેક્ટરમાં જેને મિની ટ્રેક્ટરથી વાવણી કરી હોય એમાં એવી રીતના હોય. તો વાગી ગયા છે આઠ મિત્રો. આજનો બ્લોગ બને એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલ. મળશે કાલે. લગન જય દ્વારકાધીશ.